હેલો યુટ્યુબ ફેમિલી, કેમ મજામાં જ હશો? તો આજે સવાર થઈ ગયું છે અને ચા પાણી પીને કોને રાગી થઈ ગયા છે, એકદમ એકદમ ફ્રેશ થઈ ગયા છે અને હવે કામ ચાલુ કર્યું છે. તો તમ મારી ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. તો હવે આજે તો નવી ફેશનનો ફેટો માટે તો પહેર્યો છે. મિત્રો કોમેન્ટમાં જણાવજો કેવો લાગે છે. દક્ષિત, તાર પહેરવો છે? કયા પહેરાવો? દક્ષિત કે મારે ફે પહેરવો છે ફેટો, તો દક્ષિતને પહેરાવો ફેટો. કેવો લાગે છે? મસ્ત લાગે છે. હમ મસ્ત લાગે, સુપર ફાસ્ટ લાગે છે. દક્ષિતને અમારે પણ થોડોક પહેરાવો. દક્ષિત હે પહેરાવે જોરદાર લાગે છે એકદમ. હવે નાનો છે પણ હજી મોટો થાય છે ત્યારે મસ્ત લાગે. લાડો બનાવવાનો છે ફર્સ્ટ ક્લાસ, આમ કેવો ઢેઢરના લાડા જેવો એમ મસ્ત. હે કેવું લાગે છે દક્ષિત? કેવું લાગે છે? મસ્ત લાગે. એવી રીતનું ના પહેરાવ, હારો આમ અમે પહેરો. હા, એને થેલી લાખી, ડબલું લાખી, હવળો પહેર. હા, કે ક્ષત્રિય ઠાકોર સમાજ સમાજનો ફેટો
ક્ષત્રિય ઠાકુર મુજબ
એકદમ જોરદાર લાગી રહ્યો છે. દક્ષિત તો પણ ફેટો પહેર્યો છે અને દક્ષિત કે મારે ફેટો પહેરીને પરણવા જવું છે. ભાઈ નાની ઉંમરે રીચા પરણવાના છે, વાર છે, બરોબર? તો હજી પોતાનો ફેટો પહેરતા નથી આવડતો અને પરણવા જવું છે, ચા મેળ ખાય. અમારી જાગૃતિ જુઓ, જાગૃતિ પણ કહે છે કે બાય બાય મત કરજો. જાગૃતિ ના પહેરાવડાય, મત કર. તો હલો દોસ્તો, કેમ છો? મજામાં જ હશો? તો આજે જવાનું છે આપણે ગામ. અને તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, જોડાયેલા રહેજો. આ જે વીડિયો તમને કેવો લાગ્યો તે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ પણ કરજો અને કોમેન્ટ પણ જણાવજો કે આ ફોટો કેવો લાગે છે, બરોબર? તો મિત્રો યુટ્યુબ ફેમિલીમાં જોડાવા બદલ તમારો આભાર.
પપ્પા મસ્ત લાગે.
બોલો, મસ્ત લાગે છે દક્ષિત કે મસ્ત લાગે છે? લઈ લીધો દક્ષિતે. તો અમને બતાવો દે કેવી રીતે દક્ષિત, બતાવ દે કેવો કેવો લાગે છે, પાછળથી કેવો ફેટો લાગે છે? આમ છે, પાછળથી મસ્ત ફેટો લાગે છે. દક્ષિત તમારે ફેટો પહેરીને ફરેલા છે, જો એમને પહેરતા આવડતો નથી, બરોબર? તો
ડુંગળી પેલા બોલે.
ફેટો ફેટા ફેટા ફેટો
ગુડ મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગયું છે બરોબર, અને વાગ્યા છે લગભગ સવારના આઠ.
ફેટો ફેટો ફેટો
અને આપણે રેગ્યુલર હવે કામે જવાનું છે. જમવાનું ચાલુ છે અને રસોઈ બનાવેલી છે એટલે.
લાડો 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 લાડો.
બબુડા.
શું?
બબુડા
હા,
અને શું કહેવાય
તુપુ ઉવે મમ્મી ચાલે મમ્મી બદલા તું ચાવી લાવે
ટોપો? આ ટોપો શું કામમાં આવે જગુ? તો મિત્રો રસોઈ બનાવી છે જમવાનું, અને
લીલી ને લાડો
બનાવ્યું છે ડુંગળીનું શાક, ડુંગળીનું શાક અને બાજરાના રોટલા ખાવાના છે.
લાડી.
તો આજે ખાશે ડુંગળીનું શાક ને બાજરાના રોટલા ને ઘી રેડીને ખાશે. અને ઘી તો શિયાળાનું નામી જાય છે એટલે નથી ભાવતો બરોબર. અને આ જો ઉકાળી બનાવી છે મરી બીજા લાસીને મસ્ત, શિયાળાની શરદી ના થાય, મેં આદુ બીજું નાખી અને ઉકાળી પીવાની છે બરોબર. હવે આયણું આવી ગયું છે એટલે બરોબર મિત્રો ઉકાળી પીવાના દાડા આવ્યા છે. હવે ચાર પાંચ મહિના ઉકાળો પીવાનો છે, પણ કંઈ ફેર ના પડે બરોબર.
સવાલ કરશો તો
થોડા ઉકાળો પીયા તો એવો ને એવો લાગે, મનને એમ થાય કે ચા પીધો છે બરોબર, અને બઢિયા લાગે છે. તમે એક દિવસ ઉકાળો પીઓ ને તો બેસ્ટ લાગે. રોજે રોજ ચા પીતા હોય ને એક દિવસ તમે મસ્ત ઉકાળો મરી બીજા મસાલો લાસીને પીઓ ને તો બેસ્ટ લાગે છે. ટ્રાય કરી દો તો કેવો લાગે છે, અને મને તો મસ્ત બેસ્ટ લાગે છે. તો મિત્રો તમે પણ આ ટ્રાય કરજો, ઉકાળાનો બેસ્ટ બન્યો છે. કોઈક દિવસ ચા તો કોઈક દિવસ કોફી તો કોઈક દિવસ ઉકાળો પીવાનો ટ્રાય કરવો જોઈએ મિત્રો જિંદગીમાં.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બિલાડી ક્યાં એ છે ગોતવી પડશે.
અલી બળી પૂરી ફૂલે.
હા જી ચાલો.
બાપ એટલે બાપ જ જોઈ નાખો. અરે આપણે બેન યાદ કરવા લાગ્યો.
તો હાલો મિત્રો, હવે તમને આગળનો વીડિયો બતાવું.
ઈ નહીં પકડવા જીધી.
ના પકડવા જઈ બિલાડી સાલી પકડવા જતી નથી. ક્યાં ગઈ? એને બિસ્કિટ બીજું નાખો તો પકડવા છે. હેડો બિલી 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 પકડવા નહીં આવે સાલ. તો હેલો ગાઈસ, જો બિલ્લીને પકડવા માટે મથામણ થઈ રહી છે. બિલ્લી ભાગી રહી છે, સાલી પકડવા દેતી નથી. હમણાં બહાર આવી જશે. તો હેલો ગાઈઝ, ફરીથી આપણે ફેટો પહેરી લીધો છે અને જોરદાર લાગે છે હો એકદમ. શું કહે હે શેરવાળે એમ ચા કાંઈ પરણવા જવાનું, લગ્નમાં જવાનું. શું લાવ્યો મારો વીડિયો ઉતરે હે?
કાકરા છે.
હા, ભણવાનથી જવાનું. તો મિત્રો, તો બિલ્લી બહાર આવી ગયા છે એકચ્યુઅલી. તો લે બિલ્લી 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 લે લે. તો હલો દોસ્તો, તમે મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. અને ઉઠી ગયા છે વહેલા, જવાનું છે કામે ખેતરમાં, એટલે વિડીયોમાં રેગ્યુલર બન્યા રહેજો.
મિત્રો, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે એટલે પાકને નુકસાન થાય એવું પણ લાગી રહ્યું છે. સાથે સાથે બાવી તીવની આગાહી છે, પણ લગભગ છાટાછૂટી થાય એવું લાગે છે. વધારે વર્ષ કંઈ માવઠું થાય એવું લાગતું નથી, એટલે ચિંતા કરવાની જરૂર નથી. અને આવા નવા વીડિયો મિત્રો બનાવતો રહીશ ને જોતા રહેજો મારા વીડિયો અને કોમેન્ટમાં લખતા રહેજો વીડિયો કેવો લાગ્યો છે તે પણ જણાવતા રહેજો અને તમારું મંતવ્ય શું છે એ પણ જણાવતા રહેજો. તો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હસીન તુમ હો તો બુરે હમ ભી નહીં, શાદીશુદા તુમ હો તો કુંવારે હમ ભી નહીં. તો શાયરી કેવી લાગી તો એ મિત્રો પણ કોમેન્ટમાં જણાવજો. તો ત્યાં સુધી bye bye, good bye, good.